નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Safar With Kv મારી યુટ્યુબ ચેનલ પર. આપણે આજે ભચાઉ તાલુકામાં આવ્યા છીએ અને Shantiben ahirનું interview લેવા, તો એમની સાથે મુલાકાત કરીએ અને આપણે એમની સાથે પ્રશ્નો કરીએ. ખૂબ ટૂંક જ સમયમાં ખૂબ સારો એવો અવાજ લઈને બેન આવ્યા છે, તો એમની સાથે થોડોક વાર્તાલાપ કરીએ. હાલ તમે ક્યાં રહ્યો?
ભચાઉ.
બરોબર. ને અહીં કામકાજમાં શું કરો?
ખેતી કામ.
બરોબર. કેટલા વર્ષથી અહીંયા રહ્યો?
15 વર્ષ થયા.
બરોબર. અને તમને ગાવાનો આઈડિયા ક્યાંથી આવ્યો?
ગાવાનું તો મને નાનપણથી જ શોખ હતો.
બરોબર. બેન, સૌથી પહેલા તમે તમારું આખું નામ?
મારું નામ શાંતિબેન જીવણભાઈ આહિર અને મારું ગામ બકુતરા, તાલુકો સાંતલપુર.
બરોબર. ને અહીં તમે ગાવાની શરૂઆત ક્યારથી કરી?
ગાવાની 2 મહિના પહેલા.
બરોબર. ને તમારું પ્રથમ સોંગ જે ગાવાનું જે રીલ મૂકી હતી એ?
એ પ્રથમ રીલ્સ છે વાલમ તારી યાદ સતાવે અને એનું ફૂલ સોંગ પણ છે.
હા, એની એકાદ બે કડી.
હો રાત ઢળીને ઉગ્યો ચાંદલિયો, રાત ઢળીને ઉગ્યો ચાંદલિયો, તારલાનો ચમકાર નેણે મન નીંદરું નાવે, વાલમ તારી યાદ સતાવે.
વાહ, ખૂબ સરસ. અને આ ગીત ના લેખક કોણ?
ભરત આહિર સિંગર, મારી સાથે તેઓ રીલ્સ હોય છે તે.
બરોબર, રીલમાં જે સાથે રહ્યા છે. બરોબર. અને તમે શૂટિંગ ક્યાં કર્યું હતું આ બધું રીલ?
આધોઈ દીપ સ્ટુડિયો રેકોર્ડિંગ.
બરોબર. અને જે તમે શરૂઆતમાં નાનપણથી કે જ્યારે ગાવાની શરૂઆત કરી ત્યારે જે પહેલું ગીત ગાયું હોય?
પહેલું જ આ છે.
અચ્છા, બરોબર. ને હવે હાલ અત્યારે કઈ પ્રોગ્રામનો કે કઈ વિચાર?
હવે હું પહેલા તો મારી રીતે અત્યારે હું ઘરે રિયાઝ કરું છું 1 કલાક માટે સાંજના ટાઈમે, એટલે હું પ્રોપર રીતે તૈયાર થઈ જાઉં પછી મને સપોર્ટ તો બધા કરે છે કે બેન લાઈવ પ્રોગ્રામ કરો, અને મારા પરિવાર વાળા મને ખૂબ સપોર્ટ કરે છે.
હમ હમ હમ.
અને એટલે કે હું મારી રીતે પ્રોપર રીતે તૈયાર થઈ અને પછી સ્ટેજ ઉપર જાઉં તો મને એટલું એવું લાગે કે કોઈ પ્રોબ્લેમ ના હોય ગાવાનું.
હા, એ સાચું. અને તમે જે અત્યારે હાલ અહીંયા રહ્યો, તો અહીંયાની પબ્લિક કેવો સપોર્ટ કરે તમને?
એ સારું જ કરે છે કે તમે લાઈવ પ્રોગ્રામ કરો, ગાવાનું ચાલુ રાખો, અવાજ બહુ મસ્ત છે એવું કરે.
પછી તમારું જે વતનમાં રહ્યો ત્યાંનો?
ત્યાંનો તો ફૂલ સપોર્ટ છે.
બરોબર. ને હાલ હવે કઈ આગળ પ્રોગ્રામનું કે એનું કઈ ઓર્ડર ખરો હમણાં?
ઓર્ડર તો આવે, પણ હવે હું પ્રેક્ટિસ કરું છું અત્યારે, હવેથી મારી પ્રેક્ટિસ ફૂલ છે એટલે હવે લેવામાં આવશે લાઈવ પ્રોગ્રામ.
બરોબર. તો મિત્રો, નેક્સ્ટ Interview મેળવે તો આપણે ભરતભાઈ આહિરનું લેશું અને આની આ ચેનલ ઉપર આવશે. બેને કીધું હોય કે ભરતભાઈ ખૂબ સપોર્ટ કરે, તો આપણે નેક્સ્ટ ટાઈમ એ ભાઈનું Interview લઈ આવશું. અને હાલ જે અત્યારે તમે કેટલો સમય આમ રિયાઝમાં ને એમાં આપો?
કલાક, સવા કલાક, ક્યારેક 2 કલાક થાય અને ક્યારેક ઓછો પણ થાય.
અને પછી આમ ક્યારે મ્યુઝિક સાથે આમ આડઅસર થાય ખરી?
મ્યુઝિક સાથે પહેલા
જે અત્યારે તમારે પ્રેક્ટિસ ને બધું કમ્પ્લીટ છે, તો હમણાં કોઈ પ્રોગ્રામ આવવાની શક્યતા ખરી?
આ પ્રોગ્રામ તો પહેલા આવતા હતા, એટલે કે નવરાત્રી હતી એટલે નવરાત્રી પર આવે. પછી અમને હું ગાઈ ના શકું અને સ્ટેજ ઉપર જઈ અને બીટ આઉટ જાય તો પછી આપણી જ એમાં તો આપણું જ નામ ખરાબ થવાનું છે.
હા, એ વાત.
એટલે હવે હું ફૂલ મારા ઘરે રિયાઝ કરું છું અને હવે મારી ફૂલ પ્રેક્ટિસ છે, એટલે હું લાઈવ પ્રોગ્રામ માટે તૈયાર છું.
આ સવાલ મિત્રો એટલે પૂછ્યો કારણ કે અત્યારે હાલ લગ્નની સિઝન હાલે, એ માટે આ પ્રશ્ન પૂછ્યો. અને હવે આમ શું કહેવાય, તમારે તમારા વતન તરફથી કોઈ આમ ઓર્ડર કે પ્રોગ્રામ માટે કે કોલ આવે ખરા?
નવરાત્રી પર આવતા, કેમ કે અત્યારે તો અમારા વતનમાં અત્યારે એવું કેમ કે વૈશાખ આવે ત્યારે જ એમના હોય લગ્ન, એટલે હવે તો વૈશાખ પર ખબર પડે.
હા. અને આજે તમે ગીત એક બે ગાયા, એના સિવાયના કોઈ લોકગીત કે રાહડો કે?
રાહડા તો નહીં, પણ અમારી રીલ્સ છે એમાં એક સાહેબાના વેણ વાગ્યા, એક વર્ષો રે મેહુલિયો અને બીજા માતાજીના પણ છે.
હા, તે સાહેબાના વેણ વાગ્યા.
ઓ સાહેબાના વેણ વાગ્યા, વાલમના વેણ વાગ્યા, સાહેબાના વેણ વાગ્યા, વાલમના વેણ વાગ્યા, મન વેલી રે પરોડે હું તે લાહોણલા જાગ્યા.
ખૂબ સરસ. તો તમે ખેતી કામ કરો હાલ, તો જ્યારે તમે ખેતરમાં કામ કરતા હો કે ત્યારે આમ ગીત ગાવાનું ચાલુ રાખો કે?
આપણે પ્રેક્ટિસ કરતા હોય ને એટલે એ 2 કલાકની પ્રેક્ટિસ રહી ને આખા આપણા દિમાગમાં જ રહી જાય, એટલે આખો દિવસ એ મગજમાં જ આવે આપણે.
અચ્છા. અને એક આ તમે જે આ ગીત ગાયું એના સિવાયના કોઈ એકાદ બે ગીત?
હા, રીલ્સ તો ઘણી છે. એક છે આપણે મારી એક બાજુ ચામુંડ, બીજી બાજુ છે મેલડી.
હા, તે એ ગાઈ સંભળાવો.
હો મારી એક બાજુ ચામુંડ, બીજી બાજુ છે મેલડી, વગર માંગે આપતી વાત જાણે મારા મનની.
ખૂબ સરસ. અને હાલ અત્યારે લગ્ન સિઝન હાલે અમુક જે સમાજ છે એમાં, તો કોઈ લગ્ન ગીત?
ગીત. મારા તે વીરને પોપટ સારખી બોલી, પંખી પ્યારા લાગે માણારા,
ખૂબ સરસ. તો તમે આ બધું જે ગીત ગાતા અને આ બધું તમારા ફેવરેટ કલાકાર તો કોઈ કહીશે?
મારા ફેવરેટ સિંગર Rakesh barot.
અચ્છા, Rakesh barot ફેવરેટ સિંગર, એટલે એમનું કોઈ એકાદું સોંગ
એમના તો મેં બધા સોંગ સાંભળેલા છે, એટલે મારું એક ખાસ એ મને સમય સંજોગે વાયરા વિયોગના વાયા, એ મને બહુ જ ગમે.
ગાઈને સંભળાવો.
હો સમાયા સંજોગે વાયરા વિયોગના વાયા, કાળના ચોઘડીએ લમણો ના વાળો મારા, હમું થોડું વાટ જોવું બેસીને બાવળીએ.
વાહ, ખૂબ સરસ. અને જે તમે આ રિયાઝમાં પ્રેક્ટિસ કરતા એમાં જે બેકગ્રાઉન્ડ મ્યુઝિક વાગતું એ ક્યાંથી લ્યો?
એ ફોનમાં દાંડિયા લૂપ આવે એમાંથી.
તો મિત્રો, ખૂબ જ સરસ અવાજ છે બેનનો અને ખૂબ સપોર્ટ કરજો. બેનની ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે. બેન, તમારી આઈડી કહેજો.
શાંતિ આહિર ઓફિશિયલ 9732.
અચ્છા, બેનને સપોર્ટ કરજો. તમે જે ગાવાની શરૂઆત કરી પછીનો કોઈ સ્ટેજ પ્રોગ્રામ કે લાઈવ પ્રોગ્રામ?
હા, એક કર્યો તો આ ગઈ નવરાત્રી આડેસર કર્યો હતો, ત્યાં મેં સ્ટેજ પ્રોગ્રામ કર્યો, મને ખૂબ મજા આવી અને ત્યાંના લોકોનો પણ સારો સપોર્ટ મળ્યો.
અચ્છા, પેલો અનુભવ આમ લોકો કેવો, એમ બીક લાગતી હતી કે?
એટલે આમ અંદરથી થોડો ડર તો લાગે, આપણે એકદમ સ્ટેજ ઉપર ચડીએ એટલે બધા લોકો આપણે જોતા હોય એટલે થોડો અંદરથી ડર લાગે, પણ પછી ગાવાનું ચાલુ કરીને એટલે આપણને એમ થાય કે આ બધા મને જોવા આવ્યા છે, હું ગાઉં છું, એટલે આમ સારું લાગે.
બરોબર. અને જે તમે આ ગાવા જાઓ છો ને એમાં કોઈ આમ ઘરના પરિવારનો સપોર્ટ કેવો મળે?
મારા પરિવારનો ફૂલ સપોર્ટ છે મને.
બરોબર. અને તમારા પરિવારમાં આમ જે બધું તમારી આ રીલો ને એનું બધું હેન્ડલિંગ કરતું એવું કોણ?
એ મારા મોટા ભાઈ છે મહેશભાઈ આહિર.
બરોબર. અને જ્યારે તમે રીલ બનાવવા કે કોઈ સોંગનું શૂટિંગ કે ગમે તે આમ પ્રેક્ટિસ કરતા ત્યારે કંઈ ભૂલ પડે તો કોઈ આમ તમારા ભૂલ સુધારનાર કોઈ?
હા, એ તો ભરત આહિર છે તેઓ, અને સ્ટુડિયો વાળા પણ આપણને કહે કે આ તમારું આ બીટ આઉટ છે, અને આપણે જે ઢોલનો ધબ પડતો એના બારે જાય તો આપણો ગમે તેટલો આપણે સરસ ગાતા હોય એનો કોઈ મતલબ નથી. એટલે ભરત આહિરે મને બહુ જ શીખડાવ્યું છે અને કદાચ તમે લોકો મને સપોર્ટ કરો અને મને મોટા સ્ટેજ આપો, પ્રોગ્રામ આપો, એનો કોઈ જ મતલબ નથી, પણ જે આપણને શીખવાડતું હોય એટલે કે એ ખાસ મને ભરત આહિર શીખડાવે છે.
તો ઇન્સ્ટાગ્રામમાં Shantiben ahir ઓફિશિયલ આઈડી છે અને યુટ્યુબમાં પણ એની જ આઈડી છે, તો બેનને પણ સપોર્ટ કરજો. અને બસ આટલું જ, મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં નવા કલાકારની સાથે. ત્યાં સુધી આપણો વિડીયો નિહાળો અને બને એટલો સપોર્ટ કરો.